હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો મળશે, તો લાઇક કરી, કોમેન્ટ કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ધન્યવાદ. મિત્રો, નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે. આજે ચૈત્રી નવરાત્રિનું સાતમું નોરતું છે, એટલે માં કાલરાત્રિને ભજવાનો દિવસ છે. યા દેવી સર્વભૂતેષુ માં કાલરાત્રે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તું કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. આજનો દિવસ માં નવદુર્ગાના સાતમું સ્વરૂપ એટલે કે માં કાલરાત્રિને ભજવાનો દિવસ છે અને આજનું નોરતું એ મા કાળીના સ્વરૂપના પૂજન કરવાના મહિમા અને એના દિવસનું છે. ચોક્કસ વિધિથી જો આપણે મા કાળીને પૂજીએ તો એને પ્રસન્ન કરી શકીએ છીએ અને સુખની પ્રાપ્તિ કરી શકીએ છીએ. મિત્રો, આપણા હિન્દુ માન્યતા અનુસાર નવરાત્રિમાં નવદુર્ગાના નવ સ્વરૂપોની 9 દિવસ સુધી પૂજા કરવાની હોય છે. શક્તિની આ આરાધનાના પાવન પર્વમાં સાતમા નોરતે દેવી દુર્ગાનું સાતમું સ્વરૂપ એવી મા કાલરાત્રિ મહાકાળીનું પૂજન કરવામાં આવે છે. માનું સ્વરૂપની વાત કરીએ તો માનું સ્વરૂપ ખુલ્લા કેશ ધરાવતું, કાળા રંગના શરીર ધારણ કરેલ દેવી કાળીના સ્વરૂપને જોઈને આસુરી શક્તિ પણ કાપી ઉઠે છે. તેમની સાધના કે આરાધના કરવાથી ઘરમાં નકારાત્મક શક્તિ દૂર થાય છે અને માના આશીર્વાદ મળે છે. મિત્રો, માના આશીર્વાદ પ્રાપ્ત કરવાથી શનિ દોષ હોય તો પણ તેમાંથી મુક્તિ મળે છે. માએ મહિષાસુરનો વધ કર્યો હોવાથી તેને મહિષાસુર મર્દની પણ કહેવામાં આવે છે, જે નવદુર્ગાના સ્વરૂપોમાંનું એક સ્વરૂપ છે. હવે જાણીએ માં કાલરાત્રિની, માં મહાકાળીની પૂજા કેવી રીતે કરવી. મિત્રો, મહાકાળીની પૂજા કરવા માટે સવારે વહેલા ઉઠી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી સાધકે તન મનથી પવિત્ર થઈ દેવી કાળીની પ્રતિમા અથવા ચિત્રને ગંગાજળથી સ્નાન કરાવવું. ત્યારબાદ તેને પુષ્પ, અક્ષત, ચંદન, ધૂપ, દીપથી તેની પૂજા કરવામાં આવે છે. માતાજીને ગોળ અથવા શીરાનો ભોગ લગાવવામાં આવે છે અને ત્યારબાદ માતાજીની કથા વાર્તા વાંચવી જોઈએ અથવા તો સાંભળવી જોઈએ અને અંતમાં મા પાસે પૂજામાં થયેલા ભૂલ બદલ માફી માગવી જોઈએ. તો આ રીતે પૂજા વિધિ કરવાથી માને પ્રસન્ન કરી શકાય છે. મિત્રો, દેવી ભાગવત અનુસાર મા કાળીને એ તુરંત ફળ આપનારી માતા માનવામાં આવે છે. આ કળિયુગમાં ભૈરવ, હનુમાનજી અને મા કાલરાત્રિ, મા મહાકાળી એ તુરત જ ફળ આપનારા દેવ અને દેવી તરીકે માનવામાં આવે છે.
મિત્રો, મા કાળીને મા ભદ્રકાળી પણ કહેવામાં આવે છે, જેનું વર્ણન આપણને દુર્ગા સપ્તશતીમાં મળે છે કે જ્યારે મહિષાસુર સાથે યુદ્ધ થયું ત્યારે દૈત્યોનો એક પ્રવાહ, એક સમૂહ માની તરફ ધસી આવતો હતો, ત્યારે ભદ્રકાળી સ્વરૂપે તેના ઉપર તેણે પ્રહારો કરી તેને મૃત્યુના મુખમાં ધકેલ્યા. દૈત્યોએ જ્યારે વરસાદની જેમ મા ઉપર બાણોની વર્ષા કરી ત્યારે તેમના બાણોનો જવાબ આપી તેમણે સામો પ્રહાર કર્યો અને સાથે સાથે દૈત્યોના પ્રવાહને વીંધી નાખ્યો અને સાથે સાથે તેના સારથીઓને પણ એ વીંધી નાખ્યા, તેની ધજા, મુકુટ બધું નાશ કરી દીધું. આમ આ ભદ્રકાળીનું સ્વરૂપ એ જ મા કાળીના સ્વરૂપ તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ રીતે ભદ્રકાળી સ્વરૂપ એ મા કાળીના સ્વરૂપ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. મિત્રો, મા કાળીની પૂજા પૂર્ણ થયા બાદ અંતે મા કાળીનો બીજ મંત્રનો જાપ આપણે કરવો જોઈએ, જે આ મુજબ છે: ઓમ એમ હિમ ક્લીમ ચામુંડાએ વિચે ઓમ કાલરાત્રિ દેવીએ નમો. શક્ય હોય તો આ મંત્રનો જાપ કરી પૂજા વિધિ પૂર્ણ કરવી જોઈએ અને મા કાળીને પ્રસન્ન કરવા જોઈએ. મા કાળીનું આ સ્વરૂપ એ માં ભય દૂર કરે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરી નકારાત્મકતા ઘરમાંથી દૂર કરે છે. જેથી સાધકે તેમના આશીર્વાદ મેળવવા માટે તન મનથી શુદ્ધ થઈ તેમની સાધના કરવી જોઈએ. મિત્રો, આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. આમાં કંઈ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને ચૈત્રી નવરાત્રિની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય માતાજી.